આપણામાંથી કોઈ પણ સર્વગુણ સંપન્ન તો છે જ નહીં. નાની મોટી ભૂલો આપણાથી થાય છે, પણ આપણને જે કાંઈ મળ્યું છે, આપણે જેવા પણ છીએ અને જે પણ કરી શકીએ છીએ, એ દરેક વસ્તુ અને પરિસ્થિતિનો આપણે આભાર માનવો જોઈએ. આપણે એના પ્રત્યે કૃતજ્ઞ રહેવું જોઈએ અને આપણે આપણા માટે પણ આભાર માનવો જોઈએ. આજની પ્રેક્ટિસ આપણા પોતાના માટે છે અને એટલે જ આ પ્રેક્ટિસનું નામ છે જાદુઈ અરીસો. આ પ્રેક્ટિસ તમારે અરીસામાં ઊભા રહીને કરવાની છે. અરીસાની સામે જે પણ વ્યક્તિ તમને દેખાય એને તમારે ભરી ભરીને આભાર આપવાનો છે. એના સૌંદર્ય માટે, એના સ્વભાવ માટે, એની લાગણી માટે, એની પરિસ્થિતિ માટે, એની આવડત માટે, એની કુશળતા માટે, એની મહેનત માટે, દરેક વસ્તુ માટે તમારે એ વ્યક્તિનો આભાર માનવાનો છે જે વ્યક્તિ તમને અરીસામાં દેખાય છે. તો તમે સમજી જ ગયા હશો કે જ્યારે આપણે અરીસામાં જોઈએ છે ત્યારે આપણે જ આપણને જોઈએ છે, પણ આપણે આટલી અગત્યની વાત ભૂલી જઈએ છીએ કે આપણે આપણને ક્યારેય thank you કીધું નથી, ક્યારેય એવું નથી કીધું કે તે કેટલું બધું કામ કર્યું, ભલે કોઈ તને ગણે કે ના ગણે, હું તને ગણું છું. કોઈ દિવસ આપણે પોતાને સારા શબ્દો કીધા નથી. કોઈ દિવસ આપણે આપણા રૂપના વખાણ કર્યા નથી. કોઈ દિવસ આપણે આપણી આખું શરીર સારું ચાલે છે, દરેક અંગો સારા કામ કરે છે, એનો પણ આભાર માન્યો નથી. અને આટલી શક્તિશાળી પ્રેક્ટિસ આજે આપણે કરવાના છે. આજનો માણસ સતત દોડતો રહે છે, પછી એમાં પુરુષ હોય, સ્ત્રી હોય કે બાળકો હોય, આખો દિવસ બધા કોઈના કોઈ કામમાં વ્યસ્ત રહે છે. અને આખો દિવસ તમે કોઈના કોઈ કામમાં વ્યસ્ત રહો એટલે તમારું મન એવા એવા પ્રસંગોથી સારું અને ખરાબ બંને થવાનું જ છે. કોઈ તમને કશું કહી જાય તો તમને દુઃખ થાય છે, કોઈ તમારા વખાણ કરે તો તમે ખુશ થાઓ છો, પણ આખા દિવસમાં એ લાગણી વધાર ઓછી, ઉપર નીચે ઉપર નીચે થયા જ કરતી હોય છે. અને એના કારણે એક અભાવની પરિસ્થિતિ આપણા દરેકના મનમાં રાત્રે સૂતી વખતે આવતી જ હોય છે. અને બીજો દિવસ કેમનો સારો કરવો, વધુ પૈસા કેમના કમાવવા, કેમના બધા કામ પૂરા કરવા, કેમના પરિવારને ખુશ રાખવા, અને રોજ સવારે ઉઠીને ફરીથી એ જ સાયકલમાં આપણે ભરાઈ જઈએ છીએ. આ બધી જ પરિસ્થિતિમાં આટલા દિવસથી હું તમને કૃતજ્ઞતાના પ્રેક્ટિસના પાઠ ભણાવતી હતી.
કઈ કઈ સંજોગોમાં આપણે કૃતજ્ઞતાનો ઉપયોગ કરી શકીએ, આભારની પ્રેક્ટિસ કરી શકીએ, આટલા બધા દિવસથી મેં તમને સમજાવ્યું છે અને એ ચોક્કસ તમે તમારા જીવનમાં ઉતાર્યું જ હશે. અને જેવું એ તમારા જીવનનો એક ભાગ બની જશે એટલે તમારી પરિસ્થિતિ બદલાતી જશે, તમારા સપના સાકાર થતા જશે. જો તમે પોતાના માટે કંઈ કરવા ઈચ્છતા હો તો આ રોજનો નિયમ બનાવી લો. પોતાના માટે ફક્ત ને ફક્ત એક જ મિનિટ આપવાની છે. એક મિનિટ અરીસામાં જોઈ અને પોતાને આભાર માનવાનું છે. અભાવ નીકળી જશે, નિરાશા નીકળી જશે અને સંજોગો તો એવા બદલાઈ જશે કે તમને વિચાર આવશે કે એવું તો મેં શું કરી નાખ્યું કે મારી આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ. ફક્ત એક મિનિટની આ રોજની પ્રેક્ટિસમાં આપણે આપણા પોતાને આભાર માનવાનો છે. આપણે આપણા માટે જ ખૂબ નકારાત્મક વિચારતા હોય છે અને એ જ નકારાત્મક સંજોગો જ આપણી આજુબાજુ ઘેરાઈને રહે છે. એની જગ્યાએ આપણે અરીસામાં રહી અને પોતાને માટે એવી વસ્તુ શોધી કાઢીશું જેના માટે આપણે આભાર વ્યક્ત કરી શકીએ. અને એ અરીસાના વ્યક્તિને આંખોમાં આંખો નાખીને તમારે બોલવાનું છે. આ કામ ખૂબ જ સરળ છે, પણ શરૂઆતમાં કદાચ તમને ડિફરન્ટ લાગે, અલગ લાગે, કેમ કે આપણે કરતા જ નથી. અરીસામાં રહેલી વ્યક્તિની આંખોમાં આંખો નાખીને એનો આભાર માનો. આખા દિવસ જે પરિવાર માટે દોડધામ કરે છે, સ્ત્રી હોય કે પુરુષ, બધા જ દોડે છે. પોતાના માટે આભાર માનો. તમે બાળકોની કેર લો છો એનો આભાર માનો. તમે પરિવારનું ધ્યાન રાખો છો એનો આભાર માનો. તમે પૈસા કમાઈને લાવો છો એનો આભાર માનો. તમે બધાને સાચવો છો એનો આભાર માનો. તમે મા બાપની સેવા કરો છો એનો આભાર માનો. તમે ઓછામાં ઓછા 10 વાક્ય રોજ પોતાને આભાર માનવાના શોધી કાઢો. જ્યારે તમે પોતાને આભાર માનશો ને તો આ પ્રેક્ટિસના એક મહિના પછી તમારું જીવન બદલાઈ ગયું હશે, કારણ કે જેવું તમે કરો છો એવું જ તમે આકર્ષો છો અને એવા સંજોગો ઊભા થશે કે તમને વધુને વધુ આભાર માનવાની ઈચ્છા થાય. તમારું જીવન ચમત્કારિક રીતે બદલાઈ જશે. આપણને બહેનોને પણ એવી ટેવ હોય છે, આપણે અરીસામાં જોઈએ ને એટલે આપણા વાળ જોઈએ, આઈબ્રોઝ જોઈએ, સ્કીન જોઈએ, પણ એ ધોળા વાળની અંદર એ ધોળા વાળની અંદર તમારો અનુભવ છુપાયેલો છે અને એ અનુભવ એમને એમ નથી મળ્યો, એ વર્ષો વર્ષ મહેનત કરવાથી મળ્યો છે. તો એક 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 વસ્તુ યાદ કરીને પોતાનો આભાર માનો. તમારા મનમાંથી બધો જ અભાવ નીકળી જશે. કોઈની માટે ઈર્ષા કદાચ હશે તો પણ નીકળી જશે, કોઈની સાથે ચડસા ચડસી હશે તો પણ નીકળી જશે. બધી જ નેગેટિવિટી તમારામાંથી દૂર થઈ જશે. અને જ્યારે તમે પોતે પોઝિટિવ થઈ જશો તો વિચાર કરો, તમે શેને આકર્ષિત કરશો? પોઝિટિવિટીને. અને પોઝિટિવિટી સાથે જ તમને બધી જ વસ્તુ આપોઆપ મળતી થઈ જશે. આપ ભલા તો જગ ભલા, એવું કહે છે ને, એ કહેવતનો અર્થ જ આ છે. તમારે પોતાને બદલાવાનું છે, પણ આપણે પોતાને બદલવા માટે ક્યારેય આપણે અરીસાની આ ટેકનિક કરી નથી. તો આજથી બરાબર 30 દિવસ માટે અરીસાની ટેકનિક આપણે કરીશું, જાદુઈ અરીસો. ધીરે ધીરે તમને 1 મિનિટ નહીં, 2 મિનિટ નહીં, 3 મિનિટ અરીસા સામે બોલવાની ટેવ પડી જશે. બધી જ નેગેટિવિટી નીકળી જશે અને તમારું જીવન સમૃદ્ધ થઈ જશે. તો વિડીયો કેવો લાગ્યો તમને? આ ટેકનિક ગમી કે ના ગમે, પણ ચોક્કસ અપનાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. આટલા ઇમ્પોર્ટન્ટ અને યુઝફુલ ઇન્ફોર્મેશન આપું છું, તો એને અપનાવો અને બીજાને પણ એમાં જોડો. Thank you so much. જય શ્રી કૃષ્ણ.